સોલંકી કે તું સંજય સોલંકી જે કાંઈ હોય હો, તો જુનાગઢ હોય કે જ્યાં કનો હોય અહીંયા નહોતું ભાઈ. તો મારું નામ એ સિદ્ધરાજસિંહ ઝાલા, gondal, અને અત્યારે રહેવાનું આબુ છે, બરાબર?
નમસ્કાર મિત્રો, ગોંડલમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ફરી એક દાદાગીરીનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સિદ્ધરાજસિંહ ઝાલા નામની વ્યક્તિ અત્યારે દલિત સમાજને અપશબ્દ બોલી રહ્યો હોય તેવું તે અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અને કહી રહ્યા છે કે તમારાથી થાય તે તમે કરી લો અને તેમનો મોબાઈલ નંબર પણ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ મોબાઈલ નંબર મારો છે અને તમે કોલ કરીને મારાથી જે કહેવું હોય તે કહી શકો છો. અને રાજુ સોલંકી નામના વ્યક્તિને પણ ગાળો બોલી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, કહી રહ્યા છે કે ગણેશ ગોંડલ અને jayrajsinhjadeja પણ મારા ભાઈ છે તેવું તે કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો તમને ખબર હોવી જોઈએ, અમે તમારા સમાજને બધે સપોર્ટ કર્યો છે, પણ અમે ક્ષત્રિય સમાજમાંથી છીએ અને તમે ગણેશભાઈને બધા વિરોધ કરો છો. ગણેશભાઈ અમારા ભાઈ છે, જયરાજભાઈ અમારા મોટા ભાઈ છે, બરાબર? અને તમે આવે ખોટે ખોટે બધી વાતો કરો છો, તો તોકતે વાવાઝોડામાં તમે બધા ક્યાં ગયા હતા? કોરોનામાં તમે બધા ક્યાં ગયા હતા? હે? અને અમે કોઈ દી કોઈ વિરોધ નથી કરતા અને તમારી બધાની સાથે જ હોય, બરાબર છે? અને આવી રીતે તમે ખોટે ખોટી એની અફવાઈ ઉડાડો છો, તમે આમ કર્યું તેમ કર્યું ઓલું ઓલું, તો શું છે ભાઈ આ બધું? હે? તમે તમારા કોકના કોકના બધાનું સાંભળીને તમે આવી રીતે બધા ભેગા થઈને આવી રીતે કરો છો, અને આ શું કે તમારી લાયકાત છે? તો તમે કઈ એવા ક્ષત્રિય સમાજને કોઈ એવા ન સમજી લેતા હો. તમે જે કોઈ સમાજના હોય તો અમે તમને ભાઈ, અમે બાબા સાહેબ આંબેડકરને પણ અમે માની છીએ કે ભાઈ એને બધું બંધારણનું કર્યું, તો અમે દલિત સમાજને પણ માની છીએ, કોઈ તમારો વિરોધ નથી કરતા, બરાબર? પણ તમે કઈ એવા ક્ષત્રિય સમાજમાંથી હાલાતો તું ભાઈ રાજીવ સોલંકી કે તું સંજય સોલંકી જે કાંઈ હોય હો, તો જુનાગઢ હોય કે જ્યાં કનો હોય અહીંયા નહોતું ભાઈ. તો મારું નામ એ સિદ્ધરાજસિંહ ઝાલા, gondal, અને અત્યારે રહેવાનું આબુ છે, બરાબર? અને આ તમને વ્યવસ્થિત જવાબ આપું છું, બરાબર? અને બાકી તમને જો મજા ન આવતી હોય, વ્યવસ્થિત જવાબ સાંભળવો હોય તો તો પણ આ નંબર ઉપર ફોન કરી શકો છો, બરોબર? બાકી કાંઈ આવા ખોટા વિરોધ ને આમ તેમ તમે એમ કરશો તેમ નહીં હાલે હો. તમે જે કાંઈ હોય ઈ, બરાબર? રાજપૂત સમાજ સામે તમારું નહીં હાલે ને અમે તમને એમ કે તમારા દલિત સમાજ અમે એમ કઈ ખોટા હાલી છે, પણ તમે આવી રીતે કઈ ખોટી રીતના આવી ટિપ્પણી કરશો કે કાંઈ નહીં, તો તમે બીજા જોવો કામ કે ગણેશભાઈ શું છે, જયરાજભાઈ શું છે, gondal શું છે, હડમતાળા શું છે. અને